નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાની છે, તેની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપીના પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂકી છે. આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને આપણા આ વોટ્સએપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 3ના પર્યાવરણ વિષયના અસાઇનમેન્ટના સોલ્યુશન સાથે. જોઈએ, અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે કે પ્રશ્ન નંબર 1, યોગ્ય જોડકા જોડો, કોઈ પણ એક જૂના ગુણ છે 4 છે. એકમ નંબર 16 અને 17માંથી લેવાનું છે. નંબર 1, ખૂબ જ વરસાદ પડે તો અસમ. નંબર 2, ખૂબ જ બરફ પડે મનાલી. નંબર 3, ખૂબ જ ગરમી પડે રાજસ્થાન. નંબર 4, બહુમાળી મકાનો તો રાજકોટ. તેવી રીતના આપણે બીજું જોડકું જોઈએ, વિભાગ અ અને વિભાગ બ. નંબર 1, બરફમાંથી બનાવેલું ઘર ઈગ્લુ. નંબર 2, કાશ્મીરનું પીણું કાહવા. નંબર 3, દાલ સરોવર શિકારા. નંબર 4, વધુ માળવાળું મકાન તો કે બહુમાળી મકાન. ત્યાર પછી ત્રીજું જોડકું આપણે જોઈએ. નંબર 1, પોસ્ટ ઓફિસ તો કે સરકારી જાહેર સંસ્થા. નંબર 2, ટેલિફોન વાતચીત કરવા. નંબર 3, મની ઓર્ડર તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા. નંબર 4, પોસ્ટકાર્ડ લેખિત સંદેશો પર પત્ર મોકલવાનું માધ્યમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનના પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, કોઈ પણ 4, જેમના ગુણ છે 4. જે તમને અહીં ખરા ખોટા આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. જેમનું વાક્ય ખરું હોય તેમની સાથે ખરું કરવાનું અને જે વાક્ય ખોટું તમને લાગતું હોય તે વાક્ય સામે ખોટું કરવાનું. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો કે પ્રશ્ન નંબર 2, જેમાં તમારે એમ કરવાનું છે કે કુટુંબના સભ્યોની ભૂમિકા, તેમની ટેવો, લક્ષણો, કાર્યો તથા સંયુક્ત કુટુંબમાં રહેવાની જરૂરિયાતોનું વર્ણન લેખિત, મૌખિક કે અન્ય રીતે કરે છે, જે તમને એકમ નંબર 20માં જ લેવાનો છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ છે 4. જે તમને પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા છે, જે તમે જોઈ શકો છો. સવાલ આપેલા છે અને તેમને નીચે આ રીતના તમારે જવાબ લખવાના રહેશે અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે પ્રશ્ન નંબર 3, નકશાને આધારે વિગત લખો કોઈ પણ એક, જે એકમ નંબર 22માંથી લેવાનો છે અને કુલ ગુણ છે 4. બાજુમાં તમને જે નકશો આપેલો હોય છે એ નકશા પરથી સવાલ આપેલા હોય છે અને એ સવાલના જવાબ તમારે એ નકશા ઉપરથી ગોતી અને એટલે કે શોધીને લખવાના રહેશે. આ રીતના તમને જે પણ નકશો આપેલો હોય એ નકશાને તમારે લખવાના રહેશે જવાબ ગોતીને. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ છે 4. અહીં તમને પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નો પરથી તમારે તેમના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતના તમારે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ છે 4, જે એકમ નંબર 22 અને 23માંથી લેવાનો રહેશે. આ રીતના તમને પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નો પરથી તમારે જવાબ લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો કોઈ પણ બે વિકલ્પ આપેલા છે, જેમાં તમને 4 વિકલ્પ આપેલા હોય તેમની અંદર તમારે એક વિકલ્પ સાચો હોય જે તમારે શોધી અને તેમનો જવાબ આ રીતના લખવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો જેના ગુણ છે 4. તો તેમાં પણ એમ જ કરવાનું છે, સવાલ આપેલો હોય અને નીચે 4 ઓપ્શન આપેલા હોય તેમાંથી જે સાચો જવાબ હોય એ લખવાનો છે. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યાઓ પૂરો કોઈ પણ 4. તો આ રીતના ખાલી જગ્યા તમારે પૂરવાની છે, જે યોગ્ય શબ્દ આવતો હોય તે લખવાનો છે. નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકીને સાચું વિધાન ફરીથી લખો કોઈ પણ 4. શબ્દમાં જે ખોટો શબ્દ હોય તેના ઉપર છેકો મારી અને જે સાચું વાક્ય હોય તે તમારે નીચે લખવાનું રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો જેમના ગુણ છે 4. અહીં પ્રશ્નોના જવાબ એટલે કે સવાલ આપેલો હોય અને તેમને નીચે તમારે આ રીતના જવાબ લખવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ કે પ્રશ્ન નંબર 8, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 4, જેમના ગુણ છે 4. યોગ્ય વિકલ્પ હોય તે પરથી આપણે ખાલી જગ્યા પૂરવાની રહેશે. ઉપર તમને ઓપ્શન આપેલા છે અને બાજુમાં તમને સવાલ અને જવાબ આ રીતના લખવાના રહેશે. ઉપરના કૌંસમાં જે શબ્દો આપેલા છે એ શબ્દોમાંથી શોધીને અહીં તમને લખી અને પણ બતાવેલા છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો ઉપર કૌંસમાંથી જવાબ શોધીને. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય જવાબ લખો, કોઈ પણ 4, જેમના ગુણ છે 4. તો ખાલી જગ્યા આપેલી હોય તેમની અંદર તમે જે યોગ્ય જવાબ આવતો હોય તે લખવાનો છે. ત્યાર પછી છે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. જે સાચું વાક્ય હોય તેમની સાથે ખરાની નિશાની કરવાની, જે વાક્ય ખોટું હોય તેમની સાથે ખોટાની કરવાની. ત્યાર પછી અહીં બંધ બેસતા જોડકા આપેલા છે. વિભાગ અ આપેલો હોય છે અને સામે વિભાગ બ. તો અ વિભાગના સવાલને બ વિભાગના જવાબ સાથે આપણે જોડવાના. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 10 કે આપણા જીવનના ઝાડામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થો, વનસ્પતિ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો, જેમના ગુણ છે 4. જે તમને અહીં વિગતવાર લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, કોઈ પણ 2, જેમના ગુણ પણ કેટલા છે? 4. તો સવાલ આપેલા હોય ને તે પરથી તમારે આ રીતના જવાબ લખવાના રહેશે, જે તમને અહીં સ્ક્રીન પર અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. નીચેનાનું વનસ્પતિમાંથી મળતા પદાર્થો અને પ્રાણીઓમાંથી મળતા પદાર્થોનું વર્ગીકરણ કરો. વનસ્પતિમાંથી મળતા હોય પદાર્થો અને પ્રાણીઓમાંથી મળતા હોય તે પદાર્થોનું અહીં તમારે વર્ગીકરણ કરવાનું છે અને જે વર્ગીકરણ અહીં તમને સ્ક્રીન ઉપર આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 3ના અસાઇનમેન્ટના બીજા વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને આ ધોરણ 3ના પર્યાવરણ વિષયના અસાઇનમેન્ટના લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી આવજો.